દેવ મહાદેવ.
આ સાઈડ જુઓ તમે, કેટલા પૈસા લગાડી રહ્યા છે. આ છે સ્તંભ નિષ્કલંક મહાદેવનો વેશ ધારણ કર્યો છે. નાના એવા શંકર ભગવાન અહીંયા દરિયાની વચ્ચે બેઠા છે. કેમ હો ડાયરો, રામે રામ બધાને. આજના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, તમને મારી પાછળ જોઈને ખબર પડી જ ગઈ હશે આપણે ક્યાં આવી ગયા છીએ, તો દેખાડી દઈએ તમને. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ નિષ્કલંક મહાદેવના મંદિરે. તમે ટ્રાફિક જોઈ શકો છો, ફૂલ ટ્રાફિક છે. બાકી હજે ઘણું બધું પબ્લિક આવે પણ છે, તમને દેખાડી. જો આ સાઈડથી હજે બધા ઘણા બધા માણસો આવે છે. અને આજે અહીંયા મેળો હોય ભાદરવી અમાસનો, એટલે ફૂલ સંખ્યામાં પબ્લિક આવે છે. તો પહેલાં તમને મહાદેવના દર્શન કરાવી દઉં, પાંચે પાંચ મહાદેવના. તો ચાલો પહેલાં દર્શન કરાવી દઉં. તો ફાઇનલી મિત્રો, હવે આપણે દર્શન કરવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, મહાદેવના દર્શન કરી લ્યો. આ છે પહેલા મહાદેવ. હવે આપણે બીજા મહાદેવના દર્શન કરવા જઈએ. મિત્રો જુઓ, હવે આ સાઈડ બીજા મહાદેવ છે, તેમના પણ તમને દર્શન કરાવી દઉં. આ સાઈડ છે જો અહીંયા બીજા મહાદેવ. હવે દર્શન કરી લઈએ અને હવે આપણે ત્રીજા મહાદેવના દર્શન કરાવી દઉં. આ સાઈડ જો, આ સાઈડ જો ત્રીજા મહાદેવ છે, ત્યાં દર્શન કરાવી દઉં. જો થોડી ટ્રાફિક છે, દર્શન કરાવી દઉં તમને. તો મિત્રો જો આ સાઈડ ત્રીજા મહાદેવ છે, ત્યાં તમને દર્શન કરાવી દઉં. જોઈ શકો છો તમે, મહાદેવના દર્શન કરી શકો છો. હર હર મહાદેવ. તો મિત્રો જો આ સાઈડ ચોથી શિવલિંગ છે, તમને ચોથી શિવલિંગના દર્શન કરાવી દઉં. જોઈ શકો છો તમે, આ છે ચોથી શિવલિંગ. અને હવે તમને છેલ્લી અને પાંચમી શિવલિંગના દર્શન કરાવી દઉં. ચલો તો પાંચમી શિવલિંગના હવે તમને દર્શન કરાવી દઉં આ સાઈડ. અને મિત્રો જો અહીંયા છે પાંચમી શિવલિંગ, તો દર્શન કરી લો. આ છે પાંચમી શિવલિંગ. મિત્રો આપણે દર્શન કરી લીધા અને જો આ છે સ્તંભ, તમને સ્તંભે દેખાડી દઉં. તો બધા અહીંયા દર્શન કરી રહ્યા છે અને પૈસા પણ જો તમે જોઈ શકો છો આ સાઈડ. આ સાઈડ જુઓ તમે, કેટલા પૈસા લગાડી રહ્યા છે. આ છે સ્તંભ નિષ્કલંક મહાદેવનો, જોઈ શકો છો તમે કેટલા પૈસા છે અત્યારે અહીંયા લગાડી રહ્યા છે બધા લોકો અને દર્શન કરી રહ્યા છે. બાકી આ સાઈડ જો મહાદેવ છે પાંચ, આપણે તમને પહેલા દર્શન કરાવી દીધા. જો આ સાઈડ મહાદેવ છે પાંચ, મહાદેવના આપણે દર્શન કરાવી દીધા. અને આ સાઈડ જો બધા પૈસા લગાડે છે સ્તંભે. જો આ છે સ્તંભ નિષ્કલંક મહાદેવનો. તો મિત્રો હવે તમને પાંચે પાંચ મહાદેવના દર્શન કરાવી દીધા છે. અને હવે જો આપણે આ સાઈડ વહી આવ્યા છીએ. બાકી તમે ટ્રાફિક જોઈ શકો, ફૂલે ફૂલ ટ્રાફિક છે. આજે અમાસનો એક દિવસનો ખાલી મેળો હોય છે. તો આ છે આ સ્તંભ. અને હવે આપણે આ સાઈડ આવી ગયા છીએ અને જો આ સાઈડ તમને બધું દેખાડી દઉં. જો આ સાઈડ ફૂલ ટ્રાફિક છે અને આ સાઈડ બધા સ્નાન કરી રહ્યા છે. અને તમે જો ફૂલ પબ્લિક આવી ગયું છે અત્યારે સવાર સવારમાં. બાકી જોઈ લો, આ સાઈડ તમને દેખાડી દઉં. અને મિત્રો આ ખાલી એક જ દિવસનો મેળો હોય છે અમાસના દિવસે, એટલે ફૂલ ટ્રાફિક થાય છે. જો આ સાઈડ તમે સિક્યુરિટી જોવો બધાય.
હોડકા ને એવું બધું છે કે પબ્લિકને અંદર બહુ વાગે નાવા નથી જવા દેતું. ફૂલ સિક્યુરિટી છે. અને અત્યારે જો તમને દર્શન કરાવી દીધા અને પછી તમને મેળા સાઈડ મેળો દેખાડવા લઈ જઈશું. તો પેલા આ સાઈડ જો તમે ટ્રાફિક જોવો, કેટલું ટ્રાફિક છે અને સ્તંભના તમે દર્શન કરી શકો છો. જો આ સાઈડ મિત્રો, આપણે તમને દર્શન કરાવી દીધા છે અને અત્યારે જો થોડુંક વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, વાદળા વાદળા. જો તમે જો વાદળા વાદળા અને ફૂલ પવન આવે છે. જો આ સાઈડ ફૂલ પવન આવી રહ્યો છે અને આ સાઈડ તમે જો લોકો કેટલા બધા નાહી રહ્યા છે. અને અત્યારે આપણે અહીંયા છીએ અને હવે આપણે મેળા બાજુ જવાનું છે. બાકી પવન અત્યારે ફૂલ આવે છે એટલે અવાજ તમને નહીં આવતો હોય, ઓછો આવતો હશે. બાકી તમે અહીંયા જો સિક્યુરિટી જોઈ શકો છો, ફૂલે ફૂલ. જો કોઈ પણ ડૂબતું હોય તેને બચાવવા માટે તરત પોગી જાય છે. જો તમે સિક્યુરિટી. અને આ સાઈડ જો કેટલું પબ્લિક નાહી રહ્યું છે. અને હવે મિત્રો, આપણે તમને મેળો દેખાડવા લઈ જઈએ તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને હવે આપણે જઈએ મેળા બાજુ. મિત્રો, હવે જો આપણે દરિયામાં ચાલીને જઈએ છીએ તમને મેળો દેખાડવા માટે. બાકી તમે અહીંયા ટ્રાફિક જોવો, તમે કેટલું ટ્રાફિક છે. જો આ કેટલું ટ્રાફિક છે સ્તંભે દર્શન કરવા માટેનું. જો અને આ સાઈડથી હજી બધા જાય છે અને અડધા પાછા પણ આવે છે. જો અને આ સાઈડથી જો આટલું પબ્લિક હજી ફૂલ ટ્રાફિક છે. આ સાઈડથી જો કેટલું પબ્લિક આવે છે, તમે જોઈ શકો છો, ફૂલે ફૂલ ટ્રાફિક છે. બાકી મિની કુંભ મેળા જેવું થઈ ગયું છે અહીંયા. અને હવે આપણે આપણે તમને મેળો દેખાડવા જઈએ છીએ તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, જો આ સાઈડ દરિયામાં નાના એવા શંકર ભગવાન જો વેશ ધારણ કર્યો છે. નાના એવા શંકર ભગવાન અહીંયા દરિયાની વચ્ચે બેઠા છે. અને આ સાઈડ જો બધો મેળો છે અને જો આ સાઈડ શંકર ભગવાન બેઠા છે અને આ સાઈડ જો સ્તંભ છે. અને હવે આપણે જઈએ છીએ મેળો મેળા સાઈડ, તો જઈએ અને મેળો તમને દેખાડીએ. જો મિત્રો, અત્યારે થોડોક વરસાદ આવી ગયો હતો એટલે બધા જો અંદર વયા ગયા હતા આ સાઈડ બધા. અને થોડોક વરસાદ આવી ગયો છે એટલે જો ટ્રાફિક થોડુંક ઓછું થઈ ગયું છે, બાકી તો ફૂલ ટ્રાફિક છે. આ સાઈડ જો સ્તંભ. અને આપણે હવે છે અહીંયા કાંઠે વયા છીએ. અને જો તમે સિક્યુરિટી જોવો પોલીસની, અને આ સાઈડ જો કેટલી પોલીસની ગાડીઓ પડી છે. અને જો અહીંયા પોલીસ પણ બેઠા છે, ફૂલ એટલે ફૂલ સિક્યુરિટી છે. જો આ સાઈડ એકસો આઠ ને એમ્બ્યુલન્સ ને ફાયર સેફ્ટીનું બધી જ તે ગાડીઓ અહીંયા હાજરમાં હોય છે. મિત્રો, જો આ સાઈડ કેટલું પબ્લિક છે, લાખોની સંખ્યામાં પબ્લિક છે, જો તમે જોઈ શકો છો. અને આ સાઈડે જે બધા જઈએ છીએ આપણે મેળા સાઈડ. બાકી તો જો જે કેટલું પબ્લિક આવે છે. અને હવે આપણે જઈએ છીએ પાછા. તો આખો મેળો તો નહીં દેખાડી શકીએ, જેટલો દેખાડીએ એટલો તમને દેખાડી દઈએ. જો જો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો બધા સરસ મજાનો ફૂલ ને એવું વેચી રહ્યા છે. અહીંયા છે નાના ઢીંગલા જો. અને આ સાઈડ જો બધું ઠેઠ લગીન છે.
જો પંપુડા ને એવું ઠેઠ લગીન. આ સાઈડ જો મેળો તમે જોઈ શકો છો ઠેઠ લગીન. અને આવી જ રીતે આ સાઈડ પણ સામે પણ ઠેઠ લગીન મેળો છે. જો નાના છોકરાને રમવા માટે જો તમે જોઈ શકો છો આ ભાઈ. અને હવે આપણે આગળ જઈએ ને તમને મેળો ઠેઠ લગીને દેખાડતા જઈએ. બાકી અત્યારે ફૂલ અવાજ આવી રહ્યો છે. જો આ સાઈડ મકાઈ ને એવું બધું ઠેઠ લગીને તમને મળે છે. જો મિત્રો તમે જોઈ શકો છો. અને આ સાઈડ જો હેલિકોપ્ટર છે, સરસ મજાનું. આ સાઈડ જોવો મિત્રો તમે તોરણ ને એવું બધું ઠેઠ લગીને જોઈ શકો છો, લેડીઝના પર્સ ને એવું બધું. જો આ સાઈડ ફુગ્ગા ને એવું બધું અલગ અલગ રમકડા તમને અહીંયા જોવા મળે છે. બાકી જો અત્યારે ફૂલ ટ્રાફિક છે. બાકી જો આ સાઈડ નાના નાના માતાજીના પોટા ને એવું બધું આ સાઈડ જો તમે જોઈ શકો છો ઠેઠ લગીન રમકડા ને એવું. જો તો મિત્રો જો આ સાઈડ દિવેશભાઈ સોલંકી તમે જોઈ શકો છો, દિવેશભાઈ સોલંકી. અને જો આ સાઈડ પ્રસાદી રાખેલી છે, લાડવા ને એવું પ્રસાદી છે, જો તમે જોઈ શકો છો. આ સાઈડ ઠેઠ લગીન જો. અને આ સાઈડ જો દિવેશભાઈ સોલંકી અત્યારે અહીંયા છે, જો ફોટા પાડી રહ્યા છે. બાકી અહીંયા એમની પ્રસાદી રાખેલી છે, જો તમે જોઈ શકો છો લાડવા. મિત્રો તમે અહીંયા જો જોઈ શકો છો દોઢસો ના બે રમકડા જો તમે અહીંયા જોઈ શકો છો. અને જો મિત્રો આ સાઈડ ટી શર્ટ ને એવું ઠેર લગીન છે. તો આ સાઈડ તમે દેખાડી દઈએ તમને આગળ, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. જો દોઢસો ના બે, ગમે એ તમને ગમે એ દોઢસો ના બે, જે ગમે એ દોઢસો ના બે રમકડા. અને આ સાઈડ જો મકાઈ ને એવું બધું મળી રહ્યું છે જો ઠેઠ લગીન. આ સાઈડ જો લીલા નાળિયેર, જો લીલા નાળિયેર, નાળિયેર પાણી ને જો ફરીથી રમકડા આવી ગયા છે. જો આ વધારે તો અહીંયા રમકડા તમને જોવા મળે છે. બાકી જો આ સાઈડ બધું અલગ અલગ મળે ઠેઠ લગી. જો મસ્ત મજાના ફરીથી ફૂલ ને એવું આવી ગયું છે. તો મિત્રો અહીંયા નાની નાની ઢીંગલિયું જોવો તમે સરસ મજાની. અને જો આ સાઈડ કટલેરી ને એવું બધું લેડીઝનું મળે છે, જો કુર્તી ને એવું બધું. જો છે આ નાના છોકરાને પંપુડા ને એવું બધું. હવે આપણે તમને આગળ દેખાડીએ બધું, તો જઈએ છીએ આગળ અને તમને બધું દેખાડી દઈએ. જો આ સાઈડ મોબાઈલના કવર ને એવું, ફૂલ ટ્રાફિક છે. આ સાઈડ જો આ સાઈડ બધું પણ છે ઠેઠ લગીન.
હવે આપણે આગળ જઈએ અને આગળ તમને દેખાડી દઈએ બધું અલગ અલગ જે મળે છે એ. ફાસ્ટ ફાસ્ટ ચાલવું પડશે, નકર તો તમને આખો મેળો નહીં દેખાડી શકે. જો આ સાઈડ ચંપલ ને એવું બધું ઠેઠ લગીને મળી રહ્યું છે, બદામ શેક. જો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો તરબૂચ ને અનાનસ ને એવું બધું અલગ અલગ મળી રહ્યું છે. જો આગળ ફ્રૂટ પણ અહીંયા મળે છે, જો ફ્રૂટ ને એવું બધું ઠેઠ લગીન છે. તો મિત્રો જો તમે આ સાઈડ જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે. આ બધું પાછા આવી ગયા છે દરિયેથી. અને બાકી જો તમે આ સાઈડ બધા જે આવવામાં પણ આટલી જ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો ઠેઠ લગે. અને બહુ લાખોની સંખ્યામાં માણસો આવી ગયું છે અને ઘણું બધું હાલીને આવવું પડે છે. જો આ સાઈડ બધા ચાલીને આવે છે, જો તમે મિત્રો તમે આ સાઈડ જો જોઈ શકો છો રમકડા ઠેઠ લગીન ઘણા બધા રમકડા છે. જો આ સાઈડ પણ ઢીંગલા ને એવું બધું છે. જો આ સાઈડ પાછું રમકડા ને એવું ઠેઠ લગીન ટ્રાફિક ને એવું. બાકી જો આ સાઈડ કેળા અને સિંગ ને મકાઈ ને એવું બધું મળી રહ્યું છે. વેફર જો આ સાઈડ જો ચશ્મા ને એવું બધું ઠેઠ લગીન, જો ભાઈઓના કપડાં ને એવું બધું આ સાઈડ ઠેઠ લગીન મળે છે. બાકી તમે આ સાઈડ જો ટ્રાફિક જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે. જો ઠેઠ લગીન ટ્રાફિક ને એવું છે. અને હવે આપણે જઈએ છીએ. તો મિત્રો હવે તમે આ સાઈડ જોઈ શકો છો મેળો, તમને નાના છોકરાની એક્ટિવિટી દેખાડી દઉં. જો આ છે મિકી માઉસ નાના છોકરા માટેનું. અને જો આ સાઈડ પણ છે, તમને દેખાડી દઉં. આ બધી નાના છોકરાની એક્ટિવિટી છે. તમને આ સાઈડ નાનો મેળો જો નાના છોકરા માટે. બાકી આ સાઈડ જો નાના નાના છોકરા બોટિંગ ને એવું કરી રહ્યા છે, જોઈ શકો છો તમે આ સાઈડ. અને હવે આ સાઈડ આગળ તમને દેખાડી દઉં. જો આ સાઈડ જમ્પિંગ ને એવું બધું છે. જો એક અહીંયા જમ્પિંગ છે. જો આ છે મિકી માઉસ બીજું. અને જો આ સાઈડ જમ્પિંગ ને એવું બધું છે જો. અને મિત્રો અત્યારે પાછો વરસાદ આવી ગયો હતો એટલે જો થોડો ગારો છે, એટલે અહીંયા નાના છોકરાની એક્ટિવિટીમાં થોડુંક ઓછું પબ્લિક છે. બાકી જો તો મિત્રો હવે આપણે આગળ જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે જો ચાલીને બહાર નીકળી ગયા છીએ. અને અત્યારે જો અહીંયા સરકારી બસો આપણને અહીંથી મળે છે, અહીંથી આપણે ભાવનગર જવાનું હોય છે. જો તમે અહીં લખ્યું છે હોઈદળ અને કોળિયાક ભાવનગર, તો અહીંથી બસ મળે છે. બાકી તમારે અહીંથી સરકારી બસમાં આવો તો તમને અહીંયા ઉતારે છે. બાકી તમે પ્રાઇવેટ વાહન લઈને આવો તો તમારે હજી પણ આગળ ઉતરવું પડે છે. અને જો મિત્રો અહીંથી ત્રણ ત્રણ સાડા ત્રણ કિલોમીટર જેટલું અહીંથી થાય છે, એટલું તમારે અહીંથી હાલીને જવું પડે છે સરકારી બસમાં આવો તો. બાકી પ્રાઇવેટ વાહન લઈને આવો તો તો તમારે આમ આગળથી હાલીને આવવું પડે તો તો પાંચ કિલોમીટર જેટલું થાય છે.
અને મિત્રો, તમને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, અહીં લગીને જોતા હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ન ભૂલતા. બાકી આજનો વ્લોગ અહીંયા જ તે પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.